અમુક અમુક માની માણસ મનનું ધાર્યું છોડતા નથી. મનનું જે મૂકતા નથી ને એમાં માન બહુ મોટી ભૂમિકા ભજવતો હોય. જેની ઇગોઇસ્ટ પ્રકૃતિ હોય, હા, જેની જેની અભિમાની પ્રકૃતિ હોય, માની પ્રકૃતિ હોય અને જેનો જિદ્દી સ્વભાવ હોય, એ માણસ મનનું ધાર્યું છોડે નહીં. અને મનનું ધાર્યું જ્યાં સુધી છોડે નહીં એટલે પછી ભગવાન, ગુરુ કે સંત કે મા બાપ રાજી થાય નહીં. ઘણા છોકરાઓ એવા હોય કે એનું મનમાં આવે એમ જ જીવન જીવે જતા હોય, એની ઉપર કોઈ દિવસ એના મા બાપનો રાજીપો થાય નહીં. હાવ મન ધાર્યું સ્વચ્છંદી જીવન જીવે જતા હોય. આજકાલ ઘણી દીકરીઓ પણ હા કોલેજોમાં ને એમાં ભણતી હોય ને હાવ સ્વચ્છંદી મન ધાર્યું જીવન જીવી જતી હોય, એના મા બાપ રાજી ન થાય એવું જીવન જીવે જતી હોય. પછી કાંઈ કહેવાય નહીં જોવાની આવને. આજે જ પાછું એ દુઃખ, કહેવા જાવ તો ઘડીકમાં દુઃખ લાગી જાય, ઘડીકમાં ખોટું લાગી જાય. લ્યો, પહેલાંના જમાનામાં તો મોટા મોટા થાય ત્યાં સુધી વાહા ખોખરા કરી નાખતા તોય બોલાતું નહોતું. એક ભાઈ કહેતા હતી કે અમારા જમાનામાં હતી કે અમે કાંઈ પણ વસ્તુ માટે રોતા હોય ને તો સાના રાખવાય બબે ધબા મારતા, એ સાના રાખવાય બબે ધબા ઠોકતા, સાનો રહી જા એમ એમ કરીને બે ઝીકતા. એ હવે અટાણે તો કોઈને કાંઈ કહેવાય નહીં. અટાણના દીકરા દીકરીઓ જે જે એવા છે કે જે હાવ મનસ્વી જીવન જીવે છે, એના મનમાં આવે એમ જ જીવે છે, નથી કુળની મર્યાદા જોતા, નથી કોઈ આપણી સંસ્કૃતિ જોતા, નથી એને કોઈ ધર્મ સાથે લેવા દેવા, એકદમ સ્વચ્છંદી જીવન જીવે તો એની ઉપર નો ભગવાન રાજી થાય, નો કોઈ સંત કે ગુરુ રાજી થાય, કે નો કોઈ મા બાપ રાજી થાય. એટલા માટે મનનું ધાર્યું છોડી ભગવાન રાજી થાય એવું જીવન જીવવું, સંતો અને ગુરુ હોય એ રાજી થાય એવું જીવન જીવવું, અને આપણા મા બાપ આપણા પરિવારજનો રાજી થાય એવું જીવન જીવવું. લ્યો, થોડું ઘણું મનનું છોડવું પડે ભાઈ, જાતું કરવું પડે તો બીજા રાજી થાય. પત્નીને પતિને રાજી કરવા હોય તો એણે મનનું ધાર્યું છોડીને પતિને ગમે એમ થોડું જીવતા શીખવું પડે. પત્નીને પતિને પત્નીને રાજી કરવી હોય તો ક્યારેક થોડુંક એણે પોતાનું પણ મનનું ધાર્યું છોડી અને પત્નીને ગમે એમ પણ જીવન જીવવું જોઈએ. દીકરાઓએ પોતાના મા બાપ રાજી થાય એવું જીવન જીવવું જોઈએ. મનનું ધાર્યું નકરું ન કરવું.
અને એટલા માટે આ એક પ્રસંગ તમે જુઓ કે રૂડા ભગતે મનનું ધાર્યું છોડ્યું, સ્વામિનારાયણ ભગવાનને ગમે એમ ધાર્યું કર્યું તો એના ઉપર સ્વામિનારાયણ ભગવાન બહુ રાજી થયા. હવે આનાથી વિપરીત પ્રસંગ તમને એક સંભળાવું, રસોઈનો જ પ્રસંગ, એટલે તમને આખું ક્લિયર થઈ જશે કે મનનું ધાર્યું કરવામાં કેટલું નુકસાન છે અને મનનું ધાર્યું છોડવામાં કેટલો ફાયદો છે. રૂડા ભગતે મનનું ધાર્યું છોડ્યું, આવ્યા તા રસોઈ દેવા પાકી, મહારાજે જેમ કહ્યું એમ કર્યું તો મહારાજ રાજી થયા, ભાવથી ભેટ્યા અને ચરણારવિંદ આપ્યા. હવે બોટાદના ભગવા દોશી એ પણ ગઢડે રસોઈ દેવા માટે આવ્યા. બોટાદના ભગા દોશી એ ગઢડે રસોઈ દેવા માટે આવ્યા. સ્વામિનારાયણ ભગવાનના સમયે જ બસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ. સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે મારે સાધુને રસોઈ આપવી છે. સ્વામિનારાયણ ભગવાન કે તમે રસોઈ રહેવા દ્યો અને બીજા ખર્ચમાં વાપરો, કેતા આ મંદિરના કામકાજમાં વાપરો, એમ રસોઈની જરૂર નથી. ના મહારાજ, મારે તો રસોઈ જ દેવી છે. લ્યો, મારે તો રસોઈ જ દેવી છે. એટલે ફરીને સ્વામિનારાયણ ભગવાને વળી કીધું કે ભગા દોશી, તમે જરા વિચારો, રસોઈ તો બીજા કોક બી દેનારા મળે એટલે સંતોને જમવાનું તો થઈ જાય, પણ મંદિરનું કામકાજ ચાલે છે તો એમાં તમે વાપરો. ત્યારે આવડા ભગા દોશી છે ને એ નિત્યાનંદ સ્વામી પાસે ગયા. નિત્યાનંદ સ્વામી પાસે જઈને કહે છે, મહારાજને કયો ને મારી રસોઈ લઈ લે, મારે તો રસોઈ જ દેવી. હવે લિંક લગાડી નિત્યાનંદ સ્વામી પાસે. તે સ્વામિનારાયણ ભગવાને નિત્યાનંદ સ્વામી પાસે આવ્યા ને એટલે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે કડિયાના પગાર ચડી ગયા છે, એમાં પૈસાની જરૂર છે, તો તમે જરાક સ્વામી એને કયો ને ભગા દોશીને કે આમાં એ પૈસા વાપરે તો સારું. નિત્યાનંદ સ્વામી કે એ એનું મનનું ધાર્યું છોડે એવું જણાતું નથી, કે એ એનું મનનું ધાર્યું મૂકે એવું જણાતું નથી, એની વાત ઉપરથી જણાતું નથી. મહારાજ કે તો પછી કાંઈ નહીં, રસોઈ કરાવો. પછી રસોઈ કરાવીએ. રસોઈ દીધી હોય હરિભક્તિ એટલે સ્વામિનારાયણ ભગવાન સંતોને પીરસવા આવતા. આ સ્વામિનારાયણ ભગવાનનો નિયમ હતો કે સંતોની પંક્તિ પડે એટલે પીરસવા માટે આવે, એટલે ભગતે રાજી થાય કે અમારી રસોઈ ભગવાને પીરસી અને સંતોને જમાડ્યા, એટલે ભગત રાજી થાય. સ્વામિનારાયણ ભગવાનના નિયમ પ્રમાણે સંતોને પીરસવા માટે આવ્યા. રઘુવીરજી મહારાજનો ખંભો પકડી ખંભે એક હાથ રાખી સ્વામિનારાયણ ભગવાને લાડુ સંતોને પીરસ્યા, પણ આખે શરીરે સ્વામિનારાયણ ભગવાનને પરસેવો વળી ગયો.
અને પછી મહારાજ અક્ષર ઓરડીમાં આવીને કે આજ પીરસવામાં જેવો થાક લાગ્યો ને એવો ક્યારેય લાગ્યો નથી. આ આ મુદ્દો મહારાજ બોલ્યા, આજ થાક લાગ્યો એવો ક્યારેય લાગ્યો નથી. શું કરવા? કે મનનું ધાર્યું કર્યું ભગા દોશીએ, એટલે એની રસોઈમાં પીરસવામાં મહારાજને થાક લાગ્યો. અને રૂડા ભગતે મનનું ધાર્યું છોડ્યું તો મહારાજ રાજી થઈને ઊભા થઈને ભેટ્યા. આ બેયમાં ફરક જો, મનનું ધાર્યું છોડવામાં અને મનનું ધાર્યું કરવામાં. પૈસા તો બેયને વાપરવાના હતા, ભગા દોશીને અને રૂડા ભગતને, પણ આમાં એટલો ફરક પડી ગયો. એટલે મારે ને તમારે પણ જો જીવનમાં કોઈને રાજી કરવા હોય તો શું કરવું? મનનું ધાર્યું છોડવું, બીજા રાજી થાય એમ કરવું, બીજા રાજી થાય એમ કરવું જોઈએ. એટલા માટે આપણા બ્રહ્માનંદ સ્વામીએ એક વાત લખીને બ્રહ્માનંદ સ્વામીએ શું કીધું કે હે મહારાજ, મન ગમતું સર્વે મેલીને એક તમને રીઝાવા. મન ગમતું સર્વે મેલીને એક તમને રીઝાવા. સ્વામીની પંક્તિ જો, બ્રહ્માનંદ સ્વામી બુદ્ધિશાળી માણા, સર્વ રીતે જ્ઞાની પુરુષ, બરાબર, કેટલા શાસ્ત્રો બનાવ્યા સ્વામી. હા, બહુ સર્વ રીતે સમૃદ્ધિ હતા, સુખી હતા. પણ જ્યારે ભગવાનને રાજી કરવા હોય તો આપણા મનના ગમતા છોડવા, સંતોને રાજી કરવા હોય, ગુરુને રાજી કરવા, મા બાપને રાજી, અને રાજીપો એનો જે ઉતરે અને એ જે તમારી જિંદગીમાં કામ કરે ને એવો પુરુષ પ્રયત્ન પણ ન કરે ભાઈ. હા, કોઈનો રાજીપો જે છે ને એ જે કામ કરે ને એ તો પુરુષ પ્રયત્ન કરતા પણ સારો કામ કરે. અને એટલા માટે બ્રહ્માનંદ સ્વામી જેવા સુજ્ઞ પુરુષ, એવા સંત, એ પણ શું કહે છે, મારે ને તમારે યાદ રાખ્યા જેવી પંક્તિ, મન ગમતું સર્વે મેલીને એક તમને રીઝાવા રે. હે મન ગમતું સર્વે મેલીને. હા, મનને ગમે એવું નહીં, ભગવાનને ગમે એવું જીવવું છે. હા, અને એનું તમને શ્રેષ્ઠ ઉદાહરણ જોવું હોય પાછું તો હનુમાનજી મહારાજ હતા. એણે આખી જિંદગી રામને ગમ્યું એમ જ કર્યું, રામને ગમ્યું એમ જ કર્યું. વિભીષણને, વિભીષણ શરણે આવ્યો યુદ્ધ પહેલા, તો બધા વિચારણામાં પડી ગયા કે વિભીષણને લેવો કે ન લેવો.
કારણ કે રાવણનો ભાઈ નહીં કંઈક દગો કરવા આવ્યો હોય તો. રામચંદ્ર ભગવાન કેવા દયાળુ ને કૃપાળુ, કેટલા આમ સરળ. એણે મિટિંગ બોલાવી, ઇમરજન્સી મિટિંગ બોલાવી. સુગ્રીવ, અંગદ, પછી બધા ભેગા થયા, હનુમાનજી મહારાજ. તો બધાને પૂછે કે ભાઈ આનું કેમ કરવું આપણે? તો બધા હવ હવના મતો મળ્યા આપવા. જાંબુવાન હતા, બધા પોતપોતાના મતો આપે. પછી સ્વામી પછી રામચંદ્ર ભગવાને હનુમાનજી મહારાજને પૂછ્યું કે તમારો શું મત છે? હનુમાનજી મહારાજ કહે છે કે પ્રભુ, તમે આજ્ઞા કરો છો મને કહેવાની, એટલે મારા સેવકનો ધર્મ છે, એટલે મારે કહેવું જોઈએ. ન કહું તો સ્વામીનો અપરાધ થાય, બાકી તો બધી જ ખબર તમને પડે છે. એ અમારે શું કહેવાનું હોય, તમે તો બધું જ જાણો છો, તમને તો બધી જ ખબર પડે. સેવક ભાવ છો. આખી જિંદગી હનુમાનજી મહારાજે, કાલે હનુમાન જયંતિ છે એટલે મેં દાદાના જ એડવાન્સમાં સંભાળ્યા. ચાલીસા અને હનુમાન જયંતિ પણ કથામાં ઉજવીશું, કારણ કે કાલે હનુમાન દાદાનો દિવસ છે. કાલે ચૈત્ર સુધી પૂનમ છે અને વળી યોગાનું યોગ પાછો મંગળવાર છે. આ દાદાનો જન્મ દિવસ કહેવાય મંગળવાર, એટલે મંગળવાર અને પૂનમનો દિવસ છે.